ક્યારે એવું વિચાર્યું છે કે દુનિયાના કોઈ બીજા છેડે યુદ્ધ થાય અને એની સીધી અસર આપણા રોકાણો પર પડે? તો ચાલો, આ જ વાતને જરા ઊંડાણથી સમજીએ. એ જાણવાની કોશિશ કરીએ કે દુનિયાના કોઈ ખૂણામાં થયેલો સંઘર્ષ આપણા એનર્જી ઇન્વેસ્ટમેન્ટ્સને કેવી રીતે હલાવી શકે છે અને હા, સૌથી અગત્યનો, આવી પરિસ્થિતિમાં એક સ્માર્ટ રોકાણકાર તરીકે આપણે શું કરવું જોઈએ? ચાલો જોઈએ. ઓકે, તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આખી વાત છે શું? આ સંઘર્ષ શરૂ ક્યાંથી થયો અને શા માટે દુનિયાભરમાં એની આટલી બધી ચર્ચા છે? જુઓ, આ કંઈ રાતોરાત નથી થયું. અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તો વર્ષોથી રાજકીય અને આર્થિક તણાવ ચાલી જ રહ્યો હતો. પણ ખરો ટ્વિસ્ટ આવ્યો 3 જાન્યુઆરી 2026ના રોજ. એ દિવસે અમેરિકાએ લશ્કરી કાર્યવાહી કરી અને વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોને પકડી લીધા. અને એ પછી શું થયું? અમેરિકાએ ત્યાંના ભાંગી પડેલા તેલ ઉદ્યોગને ફરીથી ઊભો કરવા માટે રોકાણ કરવાનું શરૂ કરી દીધું. પણ સવાલ એ છે કે આ બધું આટલું બધું અગત્યનું કેમ છે? કારણ છે આ નંબર, 303.8 બિલિયન બેરલ. આટલો મોટો તેલનો ભંડાર છે વેનેઝુએલા પાસે, દુનિયામાં સૌથી મોટો. હવે સમજાયું? એટલે જ ત્યાંની નાની અમથી ઘટના પણ આખી દુનિયાના માર્કેટમાં ભૂકંપ લાવી શકે છે. તો આ તો થઈ ત્યાંની વાત. પણ હવે એ જોઈએ કે આ એક નાનકડા દેખાતા સ્થાનિક સંઘર્ષે આખી દુનિયાના એનર્જી માર્કેટમાં કેવી રીતે ખળબળાટ મચાવી દીધો. આ ઘટનાની ગ્લોબલ ઇફેક્ટ શું થઈ? વેલ, સૌથી પહેલી અસર તો એ થઈ કે માર્કેટમાં અફરાતફરી મચી ગઈ. એકદમ અનિશ્ચિતતાનો માહોલ. અને આવું જ્યારે પણ થાય ને, ત્યારે તેલના સપ્લાયની ચિંતા વધી જાય છે. અને એનું પરિણામ? દુનિયાભરમાં તેલના ભાવ આસમાને પહોંચી જવાની પૂરી શક્યતા. ઓકે, તો હજારો માઇલ દૂર કોઈ દેશમાં કંઈક થયું, તેલના ભાવ વધ્યા, પણ એનાથી આપણને શું? ભારત પર એની શું અસર થાય? ચાલો, હવે આ ગ્લોબલ સ્ટોરીને આપણા દેશ સાથે જોડીને જોઈએ. જો, ભારત તો મોટાભાગે તેલની આયાત પર જ નભે છે, એટલે આપણા માટે તો આ બહુ મોટી વાત કહેવાય. પહેલું તો એ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ભારે ઉતાર-ચઢાવ જોવા મળી શકે છે. બીજું, દેશની એનર્જી સિક્યોરિટી એટલે કે ઊર્જા સુરક્ષા પર પણ સવાલ ઊભો થાય. અને હા, જે લોકોએ આરઆઈએલ કે ઓએનજીસી જેવી મોટી ઓઇલ અને ગેસ કંપનીઓના સ્ટોક્સમાં રોકાણ કર્યું હોય, તેમના માટે પણ પરિસ્થિતિ થોડી મુશ્કેલ બની શકે છે. પણ અહીંયા એક રસપ્રદ વાત છે. એનાલિસ્ટ્સનું કહેવું છે કે આની સીધી અસર, એટલે કે ડાયરેક્ટ ઇમ્પેક્ટ, ભારત પર ઓછી છે. કેમ? કારણ કે નાણાકીય વર્ષ 25માં વેનેઝુએલાથી આપણી આયાત ફક્ત 364.5 મિલિયન ડોલરની હતી. મતલબ કે આડકતરી અસરો ઘણી છે, પણ સીધો ફટકો એટલો મોટો નથી.
તો આ બધી વાતચીત પછી આપણે આવીએ છીએ સૌથી મહત્વના સવાલ પર કે ભાઈ, આ બધું તો સમજ્યા, પણ હવે એક રોકાણકાર તરીકે કરવું શું? સાચો અને સ્માર્ટ રસ્તો કયો? તો ચાલો, આનો જવાબ એકદમ સરળ છે, એક 3 step playbook. Step 1, diversify કરો. એટલે કે તમારા બધા જ રોકાણો માત્ર એનર્જી સેક્ટરમાં ન રાખો, એને અલગ અલગ જગ્યાએ વહેંચી દો. સ્ટેપ 2, મોનિટર કરો. મતલબ કે દુનિયાભરમાં શું ચાલી રહ્યું છે એના પર નજર રાખો, કારણ કે આવી ઘટનાઓ સીધી માર્કેટ પર અસર કરે છે. અને સ્ટેપ 3, સ્ટેબિલાઇઝ કરો. એટલે કે તમારા પોર્ટફોલિયોમાં થોડું રોકાણ ગોલ્ડ કે બોન્ડ્સ જેવી સુરક્ષિત એસેટ્સમાં પણ રાખો, જેથી માર્કેટના તોફાનમાં પણ સ્થિરતા જળવાઈ રહે. તો આ આખી ઘટનામાંથી આપણે શું શીખ્યા? આધુનિક રોકાણનો સૌથી મૂળભૂત સિદ્ધાંત શું છે? એક જ શબ્દમાં કહીએ તો એ છે જીઓપોલિટિકલ રિસ્ક. આ એક ફેન્સી શબ્દ લાગે, પણ એનો અર્થ બહુ સીધો છે. દુનિયાના કોઈપણ ખૂણામાં રાજકીય ઉથલપાથલ થાય કે યુદ્ધ થાય, તો એનું જોખમ સીધું આપણા રોકાણના મૂલ્ય પર આવી શકે છે. અને આ જ સૌથી મોટો ટેકઅવે છે કે ગ્લોબલ ઘટનાઓ અને આપણી પર્સનલ ફાઇનાન્શિયલ લાઈફ, આ બંને એકબીજા સાથે એવી રીતે જોડાયેલી છે કે એને અલગ કરી જ ન શકાય. એટલે updated રહેવું અને સ્માર્ટલી ઇન્વેસ્ટ કરવું એ જ ખાલી સારો આઈડિયા નથી, પણ આજના સમયમાં ટકી રહેવા માટે જરૂરી છે. તો હવે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. હવે પછીની કઈ ગ્લોબલ હેડલાઇન હશે જે કોઈના પોર્ટફોલિયોની દિશા બદલી નાખશે? વિચારવા જેવી વાત છે.